वो झूठ बोल रहा था बड़े सलीके से, मैं एतबार ना करता तो और क्या करता. આવી જ કંઈક પરિસ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નજર આવી રહી છે અને આ કહેવત એવું લાગી રહ્યું છે કે જવાહર ચાવડા માટે એકદમ બરાબર બેસી રહી હોય. એક બાદ એક વીડિયો સોશિયલ મીડિયા પર જવાહર ચાવડા બહાર પાડી રહ્યા છે, અપલોડ કરી રહ્યા છે અને પોતાનો ઉભરો છે એ પણ ઠાલવી રહ્યા છે. એકવાર ફરી જવાહર ચાવડાએ વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે અને તેમને એકવાર ફરી મનસુખ માંડવિયા પર નિશાન સાધ્યું છે. જૂના તણખા અને હવે ભડકા. આ પરિસ્થિતિમાં હુકુમનો ઇક્કો કોણ છે તેની સૌ કોઈ વાત કરી રહ્યા છે અને નામ સ્પષ્ટ છે કે કદાચ આ સોય અરવિંદ લાડાણી ઉપર જઈ રહી છે. એ જ લાડાણી જેના કારણે ઘમાસાણ મચ્યું હોય, પરિસ્થિતિનું નિર્માણ થયું હોય અને જવાહર ચાવડા નારાજ પણ થયા હોય. પરંતુ અહીં જવાહર ચાવડા સીધા આરોપ મનસુખ માંડવિયા પર લગાવી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટીના મોટા અને દિગ્ગજ નેતા છે, જેમના સીધા કનેક્શન દિલ્હી સુધી છે. દિલ્હીમાં ખૂબ સારો તેમનું વર્ચસ્વ છે અને ટક્કર હવે એ જ મનસુખ માંડવિયા સામે જવાહર ચાવડાની છે. બીજો વીડિયો જે જવાહર ચાવડા એ અપલોડ કર્યો છે એમાં પણ તેમને તમામ કામો મનસુખ માંડવિયાને ગણાયા છે જે તેમને કર્યા છે. અલગ અલગ જે પોલિસીઝની વાતો તેમને કરી છે એ મનસુખ માંડવિયાને તેઓ કહી રહ્યા છે કે આ તમામ મુદ્દાઓ પર મેં કાર્ય કર્યા છે. બે હજાર સત્તર બાદ સતત જવાહર ચાવડાની પરિસ્થિતિ બદલાવા લાગી. ગુજરાતની રાજનીતિમાં અનેક ઉથલપાથલ આવ્યા. કોંગ્રેસ છોડી જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને અહીં જાણે એવું લાગ્યું કે તેઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે અને એટલા માટે જ હવે ચર્ચા શરૂ થઈ છે, શું શક્તિસિંહ ગોહિલની જવાહર ચાવડા રાહ જોઈને બેઠા છે? એક ગ્રીન સિગ્નલ મળે અને જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટી છોડી કોંગ્રેસમાં ફરી સામેલ થઈ જાય, કદાચ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી રાહ જોઈ રહ્યા છે જવાહર ચાવડા, તેવી વાતો વહેતી થઈ છે. કારણ કે અહીં તો જે એક બાદ એક ઉભરો તેઓ કાઢી રહ્યા છે તેને જોતા તો એવું જ લાગી રહ્યું છે કે કદાચ જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી દેશે.
આ પ્રથમવાર એવું નથી બન્યું કે જવાહર ચાવડાએ આવી રીતે વીડિયો બહાર પાડ્યો હોય, વીડિયો અપલોડ કર્યો હોય કે પછી પોતાની નારાજગી વ્યક્ત કરી હોય. આ પહેલાં પણ તેઓ પોતાની નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. ચૂંટણી સમયે તેઓ નિષ્ક્રિય રહ્યા, ક્યાંય પણ લાઇમલાઇટમાં ન રહ્યા. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીથી જવાહર ચાવડા કેટલા હદ સુધી નારાજ ચાલી રહ્યા છે. બે હજાર સત્તરમાં જવાહર ચાવડા ચૂંટણી લડ્યા અને જીત્યા, ધારાસભ્ય બન્યા. બે હજાર બાવીસમાં અરવિંદ લાડાણી સામે તેઓ હાર્યા અને આહિર સમાજના અગ્રણી પણ તેમને કહેવામાં આવે છે. ત્યારે હવે જોવું રહ્યું કે શું એકવાર ફરી જવાહર ચાવડા ઘર વાપસી કરે છે, કોંગ્રેસમાં જોડાય છે કે પછી ભારતીય જનતા પાર્ટીના અંદર જ રહીને, ભારતીય જનતા પાર્ટીમાં જ રહીને અંદરો અંદર રીબાય છે અને પોતાનો ઉભરો કંઈક સોશિયલ મીડિયામાં જ ઠાલવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. આ જવાહર ચાવડાનું ઓળખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે. મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. કેવી રીતે બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાર્ક ઝોન માટે. તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાર્ક ઝોન આવતો હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નહોતા. તો આંદોલન ચલાવ્યું, સભાઓ કરી, સંમેલનો કર્યા, પત્રિકાઓ છાપી, બુકલેટો બનાવી. ત્રણ વર્ષના મુવમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાર્ક ઝોન હટાવ્યું. તે તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાર્ક ઝોન જે હટ્યો છે એના પાયામાં જવાહર ચાવડા છે. આ વિધાનસભા ફ્લોરમાં કાકાએ કીધું હતું. એવી જ રીતે બે હજાર બારથી બે હજાર ચૌદ દરમિયાન ગરીબો, વંચિતો, દલિતો આ બધાને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે, બીપીએલના ફોર્મ માટે હોય, વિધવા સહાયના ફોર્મ માટે હોય. તે વાત મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું. તે વખત જુનાગઢ જિલ્લો એટલે સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ઉપલેટા, ધોરાજી, જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાવ્યું હતું.
તેને કારણે જુનાગઢ જિલ્લાની અંદર એક લાખ ને સુડતાલીસ હજાર જેટલા ફોર્મ ભર્યા હતા, સરકારમાં સબમિટ કર્યા હતા, સરકારે કોઈ જાતનો પ્રોસેસ ન કર્યો. ન કરવાનું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન, અત્યારે આપણે ગવર્નર છે, તેને રોક્યું ને જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હતો. હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાહર ચાવડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ ને સુડતાલીસ હજાર ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ, એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા. ત્યારે નેવું દિવસમાં પ્રોસેસ કરવાની સૂચના હાઈકોર્ટે આપી હતી. જેના કારણે ઘણા ગરીબો વંચિતોને લાભ મળ્યા, વિધવાઓને સહાય મળી ગઈ. અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદ્ભવ સ્થાન આ જવાહર ચાવડા, આ જવાહર ચાવડા છે. આપના ધ્યાન માટે, આપ તો પોતાના પ્રજાના પ્રતિનિધિ નહોતા એટલે આપને ધ્યાનમાં નહીં આવેલી હોય વાત એમ. બીજી, આ જેટલા કામો કર્યા તે કામમાં હંમેશા મેસ્કોટ વાપરતો, કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી. આ લડાઈ કોઈ સામે નથી કરી, કોઈ માટે નહોતી કરી, કોઈ સામે પક્ષ માટે નહોતી કરી, જનહિત માટેની વાત હતી. એ જનહિતમાં તમે કામગીરી કરો, વિસ્તાર બહાર કરો, એને જ હું સેવા માનું છું. ને આ બધાય કામગીરી સ્વખર્ચે કરેલી હતી. આપના ધ્યાન ખાતર આપનો આભારી. જવાહર ચાવડા.